હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સવારમાં તો અમે આની કળીનો વીડિયો બનાવ્યો હતો ને અત્યારે તો આ કળી કાંઈક ખીલવા આવી, બોલો. આમ જુઓ, my God, હે ભગવાન, તારી લીલા પરંપાર છે. આમ જો, ખીલવા હોય તેને મંડી. આ ફૂલ છે ને અત્યારે સાંજના 5 વાગ્યા છે, આ કદાચ રાત્રે ખીલી જતું હશે એવું લાગે છે આપણને. અને લગભગ મેં આ વિડીયા બહુ બધા જોયા હતા, એમાં લોકો કહેતા હતા કે એ બ્રહ્મ પુષ્પ હૈ, એ શામ કો હી ખીલતા હૈ. એટલે લગભગ આ ઈ જ છે. સાંજે ખીલે ને તો એ આપણને ખબર પડે કેવડું મોટી કળી. આમ જુઓ કેવડી મોટી, મારો વેત ભરી લેવી આપણે એક. અને આ દોઢ વેતનું ફૂલ છે, માત્ર દોઢ વેત, કેવડું મોટું ફૂલ. ખરેખર આવું રિયલમાં જોઈને કેટલો આનંદ આવે કા, એ તો મારું જ મન જાણે છે. જોરદાર.